સુરતમાં ઉત્તરાયણને પગલે પતંગ રસિકોમાં ખૂબ જ ભારે ઉત્સાહ જોવા મળતો હતો. પતંગ ઉડાડવાનો અનેરો જ આનંદ માણતા સુરતવાસીઓ જોવા મળ્યા. સુરતીઓ પતંગ ચગાવવા ધાબા ઉપર ઉમટી પડ્યા, ત્યારે પવનની ગતિ પણ માફક હોવાથી પતંગ રસિકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો.
મારું નામ સાવલિયા મિતાંશ છે. હું અમેઝિંગ સ્ટારમાં રહું છું. અમારે અત્યારે ખૂબ ઉત્સાહિત છોકરાઓ છે. અત્યારે પતંગ ચગાવી રહ્યા છે. પવન બી સારો છે અને આ તહેવારને બધા ખૂબ સરસ રીતે ઉજવી રહ્યા છે અને લોકો
તમે કઈ રીતે એન્જોય કરી રહ્યા?
અમે અત્યારે પતંગ બી ચગાવી રહ્યા છીએ. અત્યારે લોકો સારા સારા કપડાં, નવા કપડાં પહેરીને ધાબે ચડ્યા છે અને સારી સારી નવી દોરી પીવડાવીને ઉપર પણ ચડ્યા છે.
ચીકીઓ ખાસ.
અને ચીકી, લાડવા એવું બધાએ બનાવીને બધા ઉપર ભાઈ લાવ્યા છીએ અને બધા અત્યારે એક સાથે મળીને ખાઈ પણ રહ્યા છે.
પવન કેવો છે ખાસ?
પવન અત્યારે આમ જોતા તો આપણે કહી શકીએ કે દર વખતે પવન હોય નહીં, પણ આ વખતે તો પવન ખૂબ સારો છે. પતંગ સારા ચગી રહ્યા છે.
વાસ્તુશાસ્ત્રને લઈને ઉત્તરાયણનું શું મહત્વ?
વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આપણે જોવા જઈએ તો સૂર્ય મકર રાશિમાંથી ઉગે છે, તેથી આપણે મકર સંક્રાંતિનો તહેવાર ઉજવીએ છીએ. આ તહેવારને નિમિત્તે લોકો ઘણું દાન પણ કરે છે, ગાયોને ઘાસચારો આપે છે, લોકોને અનાજ પણ આપે છે. તેથી મકર સંક્રાંતિની ઉજવણી આપણે આ રીતે પણ કરી શકીએ છીએ, જો તમારે પતંગ ના ચગાવવા હોય તો.